નમસ્કાર દોસ્તો, ધોરણ પાંચમાં CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જ્ઞાન સેતુની પરીક્ષા છે આગામી તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે લેવાનાર છે તે અંતર્ગત અંગ્રેજી વિષય માટેના મહાવરા છે એ જોઈએ. તો સૌ પ્રથમ આપણે આગળ વાત કરીએ તો અંગ્રેજીની અંદર પ્રશ્નો જ્યારે પૂછવામાં આવે છે ત્યારે કોઈ એક ફકરો આપવામાં આવે છે અને ફકરા પરથી છે એ પ્રશ્નો પૂછવામાં આવે છે. હવે સૌપ્રથમ આપણે ફકરાની વાત કરીએ તો ફકરાને સૌપ્રથમ સમજીએ અને ત્યારબાદ છે એમના પ્રશ્નો છે એ કેવા કેવા પૂછાઈ શકે તેમનો મહાવરો કરીએ. અહીં એક વાત જણાવવાની રહે છે કે આ જે તમામ ફકરાઓ છે એ GCERT ગાંધીનગર એટલે કે જે પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે GCERT ગાંધીનગર દ્વારા ગાઈડલાઇન્સ ઉપર જે પ્રશ્ન બેંક આપેલી છે તેમાંથી આ જે ફકરાઓ લેવામાં આવેલા છે. માટે છે આ ફકરાઓ પૂછાય એવું તો કોઈ શક્યતા કહી ન શકાય, પરંતુ આવા ફકરાઓ પૂછાઈ જાય અને આપણે મહાવરા માટે ખૂબ ઉપયોગી થાય એ હેતુથી છે આવા વિડીયો બનાવવામાં આવે છે. માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરી અને શેર કરો, આટલી વિનંતી છે કે જેથી કરી અને મને નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. તો ચાલો સૌપ્રથમ આપણે આ ફકરાને સૌપ્રથમ સમજીએ અને એને વાંચીએ. સૌપ્રથમ આપેલું છે હેલો I am Florida, એટલે કે ફ્લોરિડા છે પોતાનો પરિચય આપે છે, નમસ્કાર હું ફ્લોરિડા છું. એવી જ રીતે ત્યાર પછીનું વાક્ય આપ્યું છે I studied in Glorida school last year. હું ગયા વર્ષે છે ગ્લોરિડા સ્કૂલની અંદર અભ્યાસ કરતો હતો અથવા તો કરતી હતી. Now I am here, એટલે કે અત્યારે હું અહીં છું. I live here with my grandmother, હું મારા દાદીમા સાથે રહું છું. My parents are in Horida land, મારા માતા પિતા છે એ હોરિડા લેન્ડની અંદર છે. It is small town, એટલે કે હોરિડા લેન્ડ છે એક નાનું નગર છે જ્યાં મારા માતા પિતા રહે છે. આવી રીતે છે એ ફકરો આપવામાં આવેલ હોય. ત્યારબાદ એમના પ્રશ્નો ઉપર જો નજર ફેરવીએ તો સૌ પ્રથમ પ્રશ્ન છે એવો પૂછવામાં આવે કે who is Florida, અને ત્યાર પછી એમના જે ઓપ્શન છે એવા કંઈક આપવામાં આવે કે એ ટીચર, કોઈ શિક્ષક છે, સ્ટુડન્ટ સોરી ડોક્ટર છે, ત્યાર પછી એ સ્ટુડન્ટ એક વિદ્યાર્થી છે, કે પછી એ પ્રિન્સિપાલ કે આચાર્ય છે. તો ઉપર આપણે ફકરામાં જોયું I studied in Glorida school. આ વાક્ય પરથી આપણે સમજ મેળવી શકીએ કે જે પ્રશ્ન પૂછવામાં આવેલો છે who is Florida, તો આપણે જાણી શકીએ કે ફ્લોરિડા કોણ છે. તો ઉપરના વાક્યમાં સ્ટડીડ એટલે કે અભ્યાસ કરો, અભ્યાસ કરતો હોય તે વિદ્યાર્થી હોય, માટે આપણા આ પહેલા પ્રશ્નની અંદર આપણો જવાબ આવશે સી, એ સ્ટુડન્ટ. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ, ફ્લોરિડા સ્ટડીડ ઇન ખાલી જગ્યા સ્કૂલ લાસ્ટ યર. ત્યારબાદ આવા ઓપ્શન આપેલા છે Glorida, B glamour, glory, and D grow more. તો અહીં આપણે સીધે સીધો જવાબમાં છે એ જાણવા મળે છે કે ખાલી જગ્યાની અંદર આપણો ઓપ્શન છે એ ગ્લોરિડા આવે. ત્યારબાદ આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ, Where did Florida's parents live? એટલે કે ફ્લોરિડાના માતા પિતા ક્યાં રહેતા હતા? એમાં આગળ જોઈએ જો પ્રશ્નમાં પ્રશ્નના જે જવાબો આપ્યા છે એમાં એક ગ્લોરિડા લેન્ડ, હોરિડા લેન્ડ, હિલી લેન્ડ કે પછી ગ્લોરિયા લેન્ડ. તો આપણે જવાબમાં ઉપર જે ફકરો છે એના ઉપર નજર ફેરવીએ તો My parents live in Horida Land, માટે આપણો ઓપ્શનની અંદર જવાબ આવશે બી, હોરિડા લેન્ડ. ત્યારબાદ આપણે ચોથો પ્રશ્ન જોઈએ, Find out opposite word of big from the paragraph. એટલે કે તમારે બિગનો ઓપોઝિટ એટલે કે વિરોધી શબ્દ છે એ તમારે શોધવાનો છે આ ફકરામાંથી. તો બિગ એમનો અર્થ થાય મોટું. તો બિગનો અર્થ મોટું થતું હોય તો આપણે એમનો વિરોધી શબ્દ નાનું શબ્દ છે એ ગોતવાનો થાય. જે ઓપ્શન આપેલા છે તેના ઉપર પહેલા નજર ફેરવીએ. અ ટોલ એટલે કે ઊંચું, શોર્ટ એટલે ટૂંકું, લોંગ એટલે લાંબુ અને ડી સ્મોલ. બિગનો અર્થ છે એ મોટું થાય, તો મોટાનો વિરોધી શબ્દ છે એ નાનું થાય, માટે આપણો જવાબ છે અહીં આવી શકે ડી, ચોથામાં ઓપ્શન ડી. ત્યારબાદ આપણે પાંચમો પ્રશ્ન ઉપર નજર ફેરવીએ તો પાંચમો પ્રશ્ન છે એ કંઈક આવો પૂછવામાં આવે કે Is Horida Land a small town? એટલે કે હોરિડા લેન્ડ છે એક નાનું નગર છે. તો અહીં જે ઉપર ફકરામાં આપેલું છે જોઈએ એમાં, તો એમાં પહેલા સૌપ્રથમ એવું આપ્યું હતું કે My parents live in Horida Land and it is a small town. તો હા, આ એક નાનું નગર છે હોરિડા લેન્ડ, માટે આપણો જવાબ આવી શકે Yes, it is. જો અહીં ઓપ્શનની અંદર યસ it was પણ આપેલું છે અને યસ it is પણ આપેલું છે, પરંતુ આપણા જે જવાબો છે એને લખતા પહેલા જે ફકરાની અંદર સ્મોલ ટાઉન વાળું જે વાક્ય છે એ ઇઝ વાળું છે, એટલે કે વર્તમાન કાળની અંદર લખાયેલું છે, માટે આપણો જવાબ જ્યારે તમે લખો છો, રાઇટ ડાઉન કરો છો, ત્યારે એને બદલે સી જવાબ છે એ વધુ યોગ્ય રહેશે, યસ it is. આવી બાબતો છે એ ઝીણી ઝીણી ધ્યાનમાં રાખવાની છે કે જેથી કરી અને પરીક્ષાની અંદર તમે ભૂલો ન કરો અને સાચો જવાબ લખીને આવો. તો ખૂબ ખૂબ બધાનો આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો, વિડીયોને શેર કરો કે જેથી કરી અને બીજા વિદ્યાર્થીઓને મહાવરા માટે તક મળી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.